નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના અમદાવાદમાં એક પેસેન્જર planecrash થતાં આખું ગુજરાત સ્તબ્ધ થયું છે. એવું કહેવાય રહ્યું છે કે આ ગુરુવાર અમદાવાદ માટે કાળ બનીને આવ્યો હતો. લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન તૂટી પડતા બસોથી વધારે મુસાફરોના મોત નીપજ્યા હોવાની સંભાવનાઓ સેવવામાં આવી રહી છે. આ મુસાફરી પ્લેનની અંદર લગભગ બસો બેતાલીસ જેટલા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા અને એમાં પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનની અંદર મુસાફરી કરી રહ્યા હતા. ત્યારે આખે આખું પેસેન્જર planecrash થઈ જતા ધુમાડાના અને આગના ગોટે ગોટા ઉડ્યા હતા અને વિજય રૂપાણી પણ પ્લેનમાં સવાર હતા. અત્યારે પચાસ જેટલા મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે અને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. એરપોર્ટ સંકુલને બંધ કરી દેવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાત આ ઘટનાના કારણે સ્તબ્ધ થઈ ગયું છે અને બચાવ કામગીરી ચાલી રહી છે. જાણે કે કાળ બનીને આવેલો આ ગુરુવાર અમદાવાદ માટે ખૂબ જ કહી શકાય કે અપશુકનિયાળ રહ્યો હતો અને લંડન જતું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન તૂટી પડ્યું હતું. એ આઈ એકસો એકોતેર planecrash થયું છે, જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર સ્તબ્ધતા છવાઈ ગઈ છે અને એક પ્રકારનો શોક છવાઈ ગયો છે અને પચાસ જેટલા મૃતદેહોને અત્યારે બહાર કાઢી લેવામાં આવે છે અને હજી પણ મૃત્યુની સંખ્યા વધવાની સંભાવનાઓ છે.